મિત્રો, Maher Farming માં તમારું સ્વાગત છે. ઇબ્રાહીમભાઈને new holland બત્રીસ ત્રીસ ટ્રેક્ટર વેચવાનું છે. મિત્રો, ટ્રેક્ટરની બધી જ ડિટેલ તમને આ વિડીયોમાં મળી જશે. તો મિત્રો, ટ્રેક્ટરના કન્ડિશનની વાત કરીએ તો ખૂબ જ સારામાં સારી તમને ટ્રેક્ટરની કન્ડિશન જોવા જશે. ગેર આલુંગ બધું સારું છે. સીટ છત્રી પણ મિત્રો તમને ખૂબ જ સારામાં સારી જોવા જશે. અને મિત્રો, ટ્રેક્ટરના પાછલા ટાયરની વાત કરીએ તો પચાસ સાઠ ટકા જેવા તમને ટ્રેક્ટરના પાછલા ટાયર જોવા જશે. અને મિત્રો, ટ્રેક્ટરના આગલા ટાયરની તમને કન્ડિશન ખૂબ જ સારામાં સારી જોવા જશે. અને મિત્રો, ટ્રેક્ટરના એન્જિનની વાત કરીએ તો કંપની ફિટિંગ અને ખૂબ જ સારામાં સારું તમને ટ્રેક્ટરનું એન્જિન જોવા જશે. અને મિત્રો, ટ્રેક્ટરનું હાઇડ્રોલિંગ તમને ખૂબ જ સારામાં સારું જોવા જશે. અને મિત્રો, ટ્રેક્ટરના મોડલની વાત કરીએ તો બે હજાર આઠ નવનું તમને ટ્રેક્ટરનું મોડલ જોવા જશે. અને મિત્રો, ટ્રેક્ટર ક્યાં જોવા જશે તેની વાત કરીએ તો દ્વારકા તાલુકાના ભાણવડ ગામે તમને ટ્રેક્ટર જોવા જશે. અને મિત્રો, આવા નવા ટ્રેક્ટર લેવા માટે તમે Maher Farming ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવા માટે ખૂબ ખૂબ વિનંતી. અને મિત્રો, ટ્રેક્ટરના કિંમતની વાત કરીએ તો બે લાખ ને ચૌદ હજાર અંદાજિત ટ્રેક્ટરની કિંમત રાખેલી છે. મિત્રો, ખૂબ ખૂબ.